ઈડર એપીએમસી અંદર જે ભરતી પ્રક્રિયા કરવામાં આવી છે તે એવા ન્યૂઝપેપરમાં આપવામાં આવી છે કે જે સાબરકાંઠાની અંદર કોઈ પણ અ, જાણતા નથી અને આ અમદાવાદની અંદર ન્યૂઝપેપરની અંદર આપવામાં આવી છે, એટલે માત્ર માત્ર ડિરેક્ટરો જાણે છે આ ન્યૂઝપેપર અને એમના પોતાના લેવાના છે માયકાઓ અ, જે અ, લાગવગથી જે લેવાના છે તે.
અ, ખાસ કઈ રીતે ભ્રષ્ટાચાર કરવામાં આપના દ્વારા કઈ જગ્યાએ પિટિશન દાખલ કરવામાં આવી, શું કહેશો? રાજ્ય રજિસ્ટ્રારમાં શું જવાબ મળ્યો આપને?
અ, પહેલી તો હાઈકોર્ટની અંદર પિટિશન દાખલ કરવામાં આવી છે અને તે પિટિશનનો હાલ જવાબ જ્યારે ત્યારે આવશે ત્યારે રાજ્ય રજિસ્ટ્રાર, જિલ્લા રજિસ્ટ્રારને લેખિતમાં અ, અરજી આપવામાં આવી છે અને તેમને જવાબ આપ્યા છે કે આ ભરતી પ્રક્રિયા રોકવામાં આવે તેવા જવાબો રાજ્ય રજિસ્ટ્રારે અને જિલ્લા રજિસ્ટ્રારે આપેલા છે.
સર, શું કહેશો, જે પ્રમાણે ઈડર એપીએમસીનો ભરતી વિવાદ આવ્યો છે, આપના દ્વારા પણ પત્ર વ્યવહાર કરવામાં આવ્યો વડી કચેરીમાં, શું હતું વિવાદ અને કઈ રીતની કાર્યવાહી?
જે અરજદારની રજૂઆત હતી એના મુદ્દામાં આપણે અહીંથી તપાસ કરી એપીએમસી પાસેથી જે મુદ્દાઓ મળ્યા એ મુદ્દાઓનો એક આપણે અહીંથી અહેવાલ નિયામક ઓફિસ ગાંધીનગરને મોકલી આપ્યો છે ત્રણ એપ્રિલ બે હજાર પચીસમાં.
એમાં સર, કોઈ ક્ષતિ જણાતી એવું કોઈ ક્ષતિ જણાય એવું કોઈ
એટલે બધા મુદ્દાઓ જે હતા એમાં વધારે ઊંડી તપાસના રિક્વાયરમેન્ટ છે, એ આધારે આપણે રિપોર્ટિંગ મોકલી આપી છે.